રોયલ સ્ટાઇલની royal personality.
So hello દોસ્તો, welcome back to new editing video. Ishq Ni Bimari સોંગનું title છે અને તેના સિંગર છે ધવલ બારોટ. બેસ્ટ સોંગ છે ગુજરાતી, તો એકવાર ના જોયું હોય તો જોઈ લેજો. તો તેનું કરવાનું છે એડિટિંગ. તો સૌપ્રથમ તો આપણે આ એડિટિંગ કરેલું છે, જે તમે હમણાં સ્ક્રીન પર જોઈ શકો છો પોસ્ટર તે. તો કાઇન માસ્ટરની અંદર એડિટિંગ કરીશું. કાઇન માસ્ટર એપ્લિકેશન ડાઉનલોડ કરી લાવો અને આ બધું જ મટીરિયલ ટેલિગ્રામની અંદર તમને મળી જશે ફ્રીની અંદર. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં આવા એડિટિંગ વિડીયો જોવા માટે. તો ચલો વિડીયો કરીએ શરૂ કાઇન માસ્ટરની, let's go. તો સૌપ્રથમ તો એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું રહેશે, જે કંઈક આ પ્રકારનું છે, અને અહીંયાથી આપણે ફોટા જે બનાવ્યા છે પીએનજી તેને અહીંયાથી લઈ લઈશું, જે ધવલ બારોટના છે તે, અને તેને આપણે સરખી રીતે પૂર્ણ સ્ક્રીન સેટ કરી નાખીશું. અને હવે જે ઈશ્કનો બીમારી સોંગનું ટાઇટલ છે તેને આપણે લઈ લેવાનું છે. બહુ સરસ સરસ સોંગ છે અને સરસ મજાનું એડિટિંગ આપણે આજે કરીએ છીએ. તો હવે આપણે ફરીથી જવાનું છે મીડિયા પર અને અહીંયાથી એક બ્લેક કલરનો શેડો લેવાનો છે, એ પણ તમને મળી જશે.
આયો.
મને કોમેન્ટની અંદર જણાવજો જે પણ મટીરિયલ જોતું હોય. રેગ્યુલર એડિટિંગના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી અને સેન્ડ ટુ બેક કરી નાખજો, જે પાંચમા નંબરની અંદર આપેલું છે તે. હવે આપણે અહીંયાથી લખીએ ગુજરાતી પોસ્ટર એડિટિંગ. પહેલાં ગુજરાતીમાં લખીએ અને પછી અંગ્રેજીમાં. તો ગુજરાતીમાં સારું લાગે નહીં લાગે તે આપણે ચેક કરી લઈએ. અહીંયાથી ફોન્ટ આપણે યુઝ કરવાનો છે 2 1નો. તો કંઈ સારું લાગે એવું દેખાતું નથી, તો આપણે અંગ્રેજીની અંદર લખી લઈએ ગુજરાતી સોંગ પોસ્ટર એડિટિંગ, કંઈક આવી રીતે. આ બેસ્ટ એક ફોન્ટ છે જેની અંદર સારું લખાય છે અને સારું લાગે પણ છે. હું પણ 2-3 દિવસથી યુઝ કરતો આવું છું. તો તેને કંઈક આવી રીતે લખી અને યલો કલર આપી લેવાનો રહેશે.
હે.
યલો કલર આપ્યા બાદ ફરીથી મીડિયા પર જાઓ અને તમારી ચેનલનો લોગો લેવો હોય અથવા તમે સૌપ્રથમ તો આ એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે અને તેને તમારે ક્રોપિંગ કરવાનું છે કંઈક આવી રીતે, જેટલું સારું લાગે તેટલું, અને ઉપર ગોઠવી અને અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે અને પાંચમા નંબરનો સેન્ડ ટુ બેક ઉપર ક્લિક કરી સેન્ડ ટુ બેક કરી લેવાનું છે.
હમણાં.
હવે આનું આપણે થોડું વધુ ક્રોપિંગ કરી લઈએ. આનું ડુપ્લિકેટ કરવા ફરીથી ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે. કલર ચેન્જ કર્યા બાદ જે સારો કલર લાગે તે.
તો આપણે પીળો રાખી લઈએ. અહીંયા 3 ટપકા પર ક્લિક કરીને ડુપ્લિકેટ ફર્સ્ટ નંબર દેખાશે, તેના પર ક્લિક કરો અને તેને બીજી બાજુ ગોઠવી દો. આ કલરવાળું બેસ્ટ સ્ટેટસ એડિટિંગ થાય છે. આપણે આને પણ સેન્ડ ટુ બેક કરી લઈશું અને આનો કલર આપણે વ્હાઈટ રાખી લઈએ આવી રીતે કંઈક. અને જે હવે આપણી ચેનલનું નામ છે jaygogashorts, તે આપણે લઈ લઈએ, અથવા તો તમે ચેનલનો લોગો પણ લઈ શકો છો, તમારી મરજી. તમારે ચેનલનો લોગો લેવો હોય અથવા તો નામ લેવું હોય તો યુટ્યુબના લોગો સાથે. આ નામ કેવી રીતે બનાવવું તે પણ હું તમને શીખવાડી દઈશ, કમેન્ટની અંદર બતાવજો જો તમારે શીખવું હોય તો. ફાલતુ વિડીયો ના બનાવડાવતા મારી જોડે. તો તેને આપણે ગોઠવીને અહીંયાથી સ્ક્રીનશોટનો ઓપ્શન મળે છે, સ્ક્રીનશોટ લઈ લેશું કમ્પ્લીટ.